સુરતમાં સમયાંતરે ચાલતી કારમાં આગ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે ફરી એક વખત અડાજણ વિસ્તારમાં અંદર ચાલતી કારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. બોનેટમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થતાં ચાલકે કારને બાજુ પર ઊભી રાખીને સમય સૂચકતા દાખવીને નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો હતો. અડાજણ વિસ્તારમાં પાલ આઈટીઓ પાસે ચોકડી ઉપર જ કારમાં આગ લાગવાની ઘટના રાત્રિના સમયે બની હતી. રાજન સિનેમાની સામે જ કારમાં આગ લાગવાની ઘટના બનતા આસપાસના વાહન ચાલકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગ ખૂબ જ વિકરાળ સ્વરૂપે પ્રસરી ગઈ હતી. આગને જોતા જ તાત્કાલિક રાજન્સ ગ્રુપના કર્મચારીઓ તેના ફાયરના સાધનો લઈને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે આગ વધુ પ્રમાણમાં હોવાને કારણે તેઓ સંપૂર્ણપણે ઓલવી શક્યા ન હતા, પરંતુ મોટાભાગની આગ ઓલવવામાં સફળ રહ્યા હતા.